નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ દિવસોમાં navratri ચાલી રહી છે. માની આરાધનાના પર્વમાં લોકો ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે ચોમાસાના છેલ્લા રાઉન્ડની શરૂઆત થઈ હોય તેવું કહેવાય રહ્યું છે. આ વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે. 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ને આના જ કારણે આજે સવારથી જ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે navratri ના સમયગાળા દરમિયાન આજે સાતમું નોરતું છે ને ત્યારે વરસાદની જે શરૂઆત થઈ છે તેના કારણે ગરબા રસિયાઓમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે ને થોડાક સમયથી જે રીતે વરસાદે વિરામ લીધો હતો અને ફરી એકવાર આ છેલ્લા રાઉન્ડમાં બેટિંગ કરવાની શરૂઆત કરી છે, ત્યારે કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ પડવાનો છે તેને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે, જેમાં તેઓ કયા જિલ્લાઓમાં આગામી 2 ઓક્ટોબર સુધી કઈ રીતનો વરસાદ રહેવાનો છે અને ગરબા રસિયાઓ માટે કેટલી ચિંતા રહેવાની છે તેમને સાંભળો.
2025ના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. આજે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી આ વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે, જેમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ અને મોટા ભાગના વિસ્તારની અંદર ભારે વરસાદની સંભાવનાઓ છે. અનેક જગ્યાએ 2થી 5 ઇંચ તો કોઈ જગ્યાએ 5 ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસી શકે છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ પશ્ચિમ દિશામાં ગતિ કર્યું અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન ગઈકાલે મહારાષ્ટ્ર ઉપર આવીને મજબૂત બનીને લો પ્રેશર બન્યું હતું. એ લગભગ હવે આવનારા 24 કલાકની અંદર મુંબઈ આસપાસ આવીને ડિપ્રેશન બની શકે છે, એટલે કે હજુ પણ આ સિસ્ટમ છે એ મજબૂત બની શકે છે. ડિપ્રેશન બનવાને કારણે આવનારા 24થી 36 કલાક દરમિયાન મુંબઈની અંદર જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. મુંબઈની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અને હવે આજે 28 સપ્ટેમ્બરથી ગુજરાતના પણ અમુક વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ છે. હવે આ જે સિસ્ટમ છે એ મુંબઈ ઉપર થઈ અને દક્ષિણ ગુજરાત, ત્યારબાદ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ જવાની છે, જેની અંદર આજે 28 તારીખથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે જે વરસાદ નોંધાશે, જેની અંદર સૌથી વધુ તીવ્રતા છે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ તમામ જે વિસ્તારો છે તમામ વિસ્તારની અંદર 3થી 5 ઇંચ અને અમુક વિસ્તારમાં 5થી 10 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. અને એ સાથે સમગ્ર રાજ્યની અંદર આ વરસાદ દરમિયાન પવનની ઝડપ પણ વધી જશે. અત્યારે જે નોર્મલ પવનની ઝડપ છે એ વધી અને વરસાદ જે વિસ્તારમાં હશે એ વિસ્તારમાં 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં પણ પવન સાથે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારની અંદર 2થી લઈને 3 ઇંચ અને એક બે સેન્ટરમાં 5 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તાર છે તેમાં પણ હળવાથી સામાન્ય અને એક બે જગ્યાએ મધ્યમ વરસાદ વરસે, એટલે 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ ત્યાં વરસી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારની અંદર પણ 1થી 2 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. દરિયાઈ કાંઠાના વિસ્તારો હશે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં, તેમાં 2 ઇંચ કરતા વરસાદ વધી શકે છે. એ સાથે મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધીનગર અને અમદાવાદ જેવા વિસ્તાર છે તેમાં પણ 1થી 1.5 ઇંચ અને અમુક વિસ્તારમાં 1થી 2 ઇંચ સુધીનો વરસાદ છે આજે 28 તારીખથી લઈને 2 ઓક્ટોબર દરમિયાન જોવા મળે તેવું અનુમાન છે. કચ્છની અંદર પણ સાર્વત્રિક રીતે અડધાથી લઈને 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને જે વાવથરાદના વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં થોડીક તીવ્રતા ઓછી હશે. એમાં પણ સૌથી ઓછી તીવ્રતા છે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં જોવા મળે તેવી શક્યતાઓ છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો છે, વાવથરાદના વિસ્તારો છે, તેમાં પણ અડધાથી લઈને 1 ઇંચ સુધીનો વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એકાદ સેન્ટરની અંદર થોડી તીવ્રતા વધારે હશે, બાકી મોટા ભાગે ત્યાં વરસાદની તીવ્રતા નોર્મલ રહેશે. મધ્યપ્રદેશ બોર્ડરે મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે ત્યાં પણ 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો મેં જેટલા જિલ્લાના નામ જણાવ્યા છે તમામ જિલ્લાની અંદર વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ તીવ્રતા જોવા મળશે અને બીજા નંબર ઉપર હશે સૌરાષ્ટ્રના ભાગો. અને આ વરસાદ છે એ જે વિસ્તારોની અંદર હશે ત્યાં ગાજવીજ અને ભારે પવન સાથે તોફાની વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. એટલે આ 28થી લઈને 2 ઓક્ટોબર સુધીનો આ વરસાદનો રાઉન્ડ છે અને 2025ના ચોમાસાનો અને છેલ્લો રાઉન્ડ ગણવાનો છે. આ રાઉન્ડ પૂર્ણ થયા પછી રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. એટલે ખાસ કરીને અત્યારે દરેક મિત્રોએ સાવચેતી રાખવાની છે, કેમ કે આ વરસાદી રાઉન્ડ છે થોડોક ભારે રાઉન્ડ છે, પવન સાથે રાઉન્ડ છે અને અત્યારે navratri નો તહેવાર પણ ચાલી રહ્યો છે. ખેડૂતોને પાક હાર્વેસ્ટિંગ કરવાનો છે અને આ ટાઈમે આ વરસાદી માહોલ રહેવાનો છે. આજથી લઈ અને દશેરા સુધી હવે કન્ટિન્યુ navratri પૂર્ણ થાય ત્યાં સુધી આ વરસાદી માહોલ જોવા મળે તેવું એક હાલ અમારું અનુમાન છે.
આપણે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી, જે અવારનવાર વેધરથી જોડાયેલા અપડેટો આપણા સુધી પહોંચાડતા હોય છે અને તેમણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ભાગોને લઈને આગાહી કરી છે અને ખાસ કરીને જે વરસાદનો છેલ્લો રાઉન્ડ છે તેમાં આ 4 દિવસમાં સારો વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે, જે ગરબા ખેલૈયાઓ માટે એક દર્શક મિત્રો, આવા જ વેધરથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.